છે. આપણે બિયારણ લાવ્યા, કાલે કીધું કે આપણે જર્મિનેશન 100% લેવાનું છે, આપણે ઉગાવો સારો લેવાનો છે, કપાસનો હોય, બાજરીનો હોય, મકાઈનો હોય કે શાકભાજીના કોઈ પણ બિયારણ. એટલે આમાં કેમિકલમાં ટ્રીટમેન્ટ આપેલી, પછી એને આપણે ધોઈ નાખવાનું હોય છે. ધોઈ નાખી સૂકવી પછી આને આપણું બીજામૃતના આપણી પ્રાકૃતિક પદ્ધતિ છે એની અંદર આપણે આ ટ્રીટમેન્ટ કરવાની છે કે એને બીજામૃત. તો બીજામૃતમાં તમારે 20 લીટર પાણી લેવાનું છે, 5 કિલોગ્રામ ગૌમૂત્ર, અરે 5 લીટર ગૌમૂત્ર, 5 કિલોગ્રામ ગાયનું તાજું છાણ, 50 ગ્રામ ચૂનો અને એક ઝાડ નીચેની મુઠ્ઠી એક માટી લેવાની છે. તો આપણે અહીંયા તમને આ પ્રેક્ટિકલ બતાવવામાં આવશે. હવે તમે છે ને આમાં 2-2.5 લીટર, ગૌમૂત્ર નાખો, 2 લીટર આપણે નાના પાયે બનાવ્યું, પેલું માપ કીધું ને એ તમને લિટરેચર આપવામાં આવશે.
બે અઢી 2 લીટર નાખો આખો.
આ આપણે બીજામૃત બનાવીએ છીએ. હવે આ ચૂનો અને માટી નાખી દો.
બધી બધી નાખી દે.
નાખી દો બધું. આમાં દંડો લાવો, પછી આ છાણ નાખી દો, અંદર હાથ ધોઈ નાખો.
હલાવી નાખો.
હા, હલાવી નાખો. આ છે આપણું બીજામૃત બને છે.
બીજામૃત બિયારણનું વાવેતર કરતા હોય તો અહીંયા આપણે પટ લઈએ ને.
હા, પછી પટ આપવાનો.
પટ પછી પટ દેવાનો હુકાય.
આને 24 કલાક રાખવાનું, 24 કલાક પછી યુઝ કરવાનો છે, તાત્કાલિક નહીં.
અવરોધ લાવો.
બે બાજુ
24 કલાક પછી એને 2 કે 3 દિવસ જ રાખવાનું હોય છે, એનો ઉપયોગ કરી નાખવાનો.
બે બાજુ ના એક જ બાજુ.
બહુ ઝાઝો પેલું બ્રહ્માસ્ત્ર તમારે 6 મહિના સુધી રહી શકે.
હાલે તો જ હાલે.
આપણે બનાવ્યા પછી એક ગમે તે એક વાસણ હોય એમાં પેક ગાળીને પેક કરીને રાખી મૂકવાનું.
હા, એક જ દિશામાં
જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે છંટકાવ કરી દેવાનો. આ બધી અમુક જે પેલા છે ને આ અસ્ત્રો, એ તમારે 6-6 મહિના સુધી ચાલે છે. હવે આ આપણે બીજામૃત તૈયાર થયું. આ કેટલો ટાઈમ લાગ્યો જુઓ તો, ત્યાં આપણે 2000 રૂપિયા એગ્રોમાં આપી દઈએ છીએ, અહીંયા મફતમાં તૈયાર થયું કે નહીં? આ વસ્તુ કે ના, આને ગરમ નહીં કરવાનું,
આને હવે ગરમ કે એ કાંઈ આને કાંઈ નહીં.
આને ગરમ ગરમ
આને હવે 24 કલાક રાખવાનું છે. સવાર સાંજ 2 ટાઈમ હલાવી અને પછી બિયારણ હોય આપણું તો એને પટ આપી દેવાનું. પટ આપીને 12 કલાક બિયારણ રાખી પછી વાવેતર કરવાનું. એમાં ખાસ ધ્યાન રાખવાનું, જે કઠોળ વર્ગ હોય એ છે ને અંદર બોળી ન રાખતા, નહીં તો ત્યાં ત્યાં ઉગી જશે, પછી વાવવાનો તમારે પ્રશ્ન થાય.
એમની સાહેબ, તો આનેથી પછી ઓલો મુંડાની જે અમારે મારવી હોય કે
મુંડા માટે છે ને નિમાસ્ત્ર બેસ્ટ. નિમાસ્ત્ર નીચે પાઈ દે ના, નિમાસ્ત્ર હમણાં તમને બતાવીએ ને, નિમાસ્ત્ર જો બતાવીએ આની નીચે છે, એનો રગડો આવે અથવા એનો નિમાસ્ત્ર છે એ સીધું ડ્રીપમાં પાયે રાખો એટલે મુંડા કંટ્રોલ થઈ જ જશે ઓટોમેટિક.
તો બબે કરવી પડે ને.
લઈ ડોલ નીચે.
એને લઈ લો અને સાઈડમાં લઈ લો.